રાજકોટના ધોરાજી તાલુકાના મોટી પરબડી ખાતે ગાય ગામડું અને ખેતી યાત્રા 2025નું ભવ્ય સ્વાગત કરાયું. ધોરાજીના મોટી પરબડી ગામે ગોંડલથી રમેશભાઈ રૂપેલિયાના દ્વારા શ્રી ગીર ગો જતન સંસ્થા ગોંડલ દ્વારા ગા ગામડું અને ખેતી અંગે યાત્રા ગોંડલ થઈને સોમનાથ જવા નીકળતા મોટી પરબડી સમસ્ત ગ્રામ દ્વારા ગાય ગામડું અને ખેતી અંગેના રથનું ભવ્ય ઢોલ નગારા સાથે નાની નાની દીકરીઓએ સૌએ કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું. રથ મોટી પરબડી બાબરિયા સમાજ ખાતે આવતા મહારક્તદાન કેમ્પ યોજાયો હતો.
ઝેરમુક્ત ભારત યાત્રા આજે મોટી પરબડી ગામમાં પધારી. આ યાત્રા એક રાષ્ટ્રને ઝેરમુક્ત કરવા, આવનારી ભવિષ્યની પેઢીને પ્રાણવાન અને તેજસ્વી કરવાનો સંકલ્પ છે. પ્રાકૃતિક ગાય આધારિત ખેતી જ વિશ્વને બચાવી શકે, તંદુરસ્ત બનાવી શકે એવા સંકલ્પ સાથે યાત્રા દાદા સોમનાથના સાનિધ્યમાં પૂરી થશે.
વિપુલ ધામેશા, Divyang News, Dhoraji, Rajkot.